નવસારીમાં આવેલા ચીખલી તાલુકાના જોગવડ ગામે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા ઇસમોનો આતંક હવે ખુલ્લેઆમ સામે આવ્યો છે. નવસારી ગ્રામ્ય વિસ્તારમાં રેતી અને ખનન કરતા ઈસમો દિવસ અને દિવસે એટલા માથાભારે બન્યા છે કે કોઈ પણ સમયે ગંભીર રીતે ખૂની ઘટના બને તો નવાઈ નથી. આવો જ એક ચોંકાવનારો કિસ્સો જોગવાડ ગામેથી પ્રકાશમાં આવ્યો છે. ગામમાં ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનનનો વિરોધ કરનાર વિરલ કરશન નાયકા નામના યુવક ઉપર અલ્પેશ વિરડિયા નામના ઇસમે ખુલ્લેઆમ રિવોલ્વર તાણીને ધમકી આપી છે. એટલું જ નહીં, આરોપીએ વિરલ કરશન નાયકા સાથે મારઝૂડ પણ કરી હતી. મારઝૂટમાં ઈજા થતા વિરલ કરશન નાયકાને તાત્કાલિક ટાંકલની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનાને લઈને ગામમાં ભય અને આક્રોશની લાગણી ફેલાઈ છે. આ ગંભીર ઘટનાને પગલે ગ્રામજનોએ નવસારી ભૂસ્તર શાસ્ત્રીને રૂબરૂ મળી ગેરકાયદેસર રીતે રેતી ખનન બાબતે રજૂઆત કરી હતી.
વિરલભાઈ, આજે આપ જોગવાડા ગામથી છો અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છો, શું છે સમગ્ર ઘટના?
એ ગેરકાયદેસર રેતી ખનન કરતો અલ્પેશ વિરાડિયા અને સાગરીત આકાશભાઈ, અશોકભાઈ અને ઈશ્વરભાઈ જે રેતી ગેરકાયદેસર કાઢતા હતા એ બાબતમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને મારા પપ્પાને જે માર મારવામાં આવ્યો છે અને મને જે બંદૂક બતાવવામાં આવી છે અને બંદૂકને કારણે મને જે ડરનો માહોલ પેદા કર્યો છે અલ્પેશભાઈ, એ બાબતે અમે આવેદનપત્રની એક અરજી આપી છે.
આ બાબતમાં આગળ જે તમારા પર બંદૂક મૂકવામાં આવી તો પોલીસને તમે જાણ કરી છે?
આ પોલીસને નથી જાણ કરી, હમણાં હમણાં કલેક્ટર સાહેબને જાણ કરી છે અને ખાણ ખનીજમાં હમણાં પોલીસ અધિક્ષક સાહેબને અમે અત્યારે હાલ અરજી આપવા જઈ રહ્યા છે.
પોલીસ અધિકારી પાસે તમે શું આશા રાખો છો?
પોલીસ અધિકારી પર અમે એવી આશા રાખ્યા કે આ જે સમગ્ર ઘટનામાં જે ગુનેગાર છે અને જે અમને બંદૂક બતાવી, જે ડરાવી ધમકાવીને જે અમારા પર કાર્યવાહી ધાકધમકી આપીને જે અમને ધાકધમકી આપી છે એના બદલ એના પર એટ્રોસિટી એક્ટ થાય ને મારા પપ્પાને જે માર્યા છે અને હોસ્પિટલમાં છે, અમને આદિવાસી સમાજને ન્યાય મળે એવી જ અમે આશાથી અમે પોલીસ અધિક્ષક સાહેબને અમે અરજી આપવા જઈ રહ્યા છે.
અચ્છા, ખાણ ખનીજ વિભાગે શું બાહેધરી આપી?
ખાણ ખનીજ વિભાગે એવું અમને બાંયધરી આપી છે કે જે હિટાચી છે અને જે રેતી ખનનમાં જે હિટાચી વપરાયું છે અને જે ખાણ ખનીજમાં જે જવાબદાર છે અને જેણે આ ખાણ ખનીજ જે ખનન કરવાનું કાર્ય જે કર્યું છે એને અમે કાયદેસરની કાર્યવાહી કરશું, એના પર એફઆરઆઈ કરીને કોર્ટમાં પણ કેસ ચાલે અને એને દંડ પણ મારીશું એવું અમે ખાંભલા સાહેબે બાંયધરી આપી છે.
અજીતસિંહ ઠાકોર, Divyang News, Chikhli, Navsari.